નમસ્કાર મિત્રો, vehicalgujju ચેનલમાં આપણું સ્વાગત છે. vehicalgujju ચેનલ વતી સૌ મિત્રોને રામ રામ. મિત્રો, આપણી ચેનલ ઉપર દરરોજ અલગ અલગ પ્રકારના વાહનો વેચવા માટેના વિડીયો આવતા હોય છે, જેથી કરીને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દેજો, જેથી કરીને અમારા આવતા વિડીયો તમને મળતા રહે. અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. તમે પણ જો તમારા વાહન વેચવા માટેની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો. તમે જો તમારા કોઈપણ પ્રકારના વાહનનો વીમો કરાવવા માંગતા હોય તો એક વખત અમારો કોન્ટેક્ટ જરૂરથી કરજો, કેમ કે તમે જો અમારી પાસેથી તમારા વાહનનો વીમો કરાવશો અમે તમને એક શ્યોર ગિફ્ટ ફ્રી આપીશું. જેથી કરીને તમે તમારા વાહનનો વીમો કરાવવા માંગતા હોય તો એક વખત અમારો કોન્ટેક્ટ જરૂરથી કરજો. આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા અલગ અલગ કંપનીના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો મૂકેલા છે, જે તમે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો. આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે ન્યૂ હોલેન્ડ કંપનીનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર વિશેની માહિતી તમને વિડીયોમાં પૂરી આપી દેવામાં આવશે, જેથી કરીને તમે વિડીયો પૂરો જોઈ લેજો, તેથી તમને ટ્રેક્ટર વિશેની માહિતી પૂરી મળી જાય. ટ્રેક્ટર વિશેની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલાં હજુ સુધી જો તમે વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક જરૂરથી કરી દેજો. આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે ન્યૂ હોલેન્ડ કંપનીનું 3600. આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે ન્યૂ હોલેન્ડ કંપનીનું 3600નું મોડલ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરના હોર્સ પાવરની વાત કરીએ તો 47 હોર્સ પાવરમાં ટ્રેક્ટર જોવા મળે છે. ટ્રેક્ટરની કન્ડિશનની વાત કરીએ તો ખૂબ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળે છે. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2007ના વર્ષનું મોડલ છે. ટ્રેક્ટરના કલરની વાત કરીએ તો કંપની કન્ડિશન ટ્રેક્ટરનો કલર જોવા મળે છે. આ ટ્રેક્ટરના ગેરની વાત કરીએ તો સાઈડ ગેર ટ્રેક્ટરમાં જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો વન ઓનર ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરના બ્રેકની વાત કરીએ તો ઓઇલ બ્રેકમાં ટ્રેક્ટર મળવાનું છે. ક્લચની વાત કરીએ તો ડબલ ક્લચમાં ટ્રેક્ટર મળી જવાનું છે. આ ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો ટાયરની કન્ડિશન લગભગ 80% જેવી ટાયરની કન્ડિશન જોવા મળે છે. ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ હાઇડ્રોલિક મળી જવાનું છે. ટ્રેક્ટરની બાકીની એસેસરીઝની વાત કરીએ, જેમ કે સીટ, સેલ, છત્રી, સીટ, સેલ્ફ, વાયરિંગ, લાઇટો બધું ચાલુ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની બેટરીની વાત કરીએ તો બેટરીની કન્ડિશન સારી છે. ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન મળી જવાનું છે. એન્જિનની કન્ડિશન સારી હોવાથી હજુ કંઈ પણ પ્રકારનું ઓઇલનું લીકેજ જોવા મળતું નથી. આ ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર તમને અમરેલીમાં મળી જશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 1,90,000 રૂપિયા માત્ર કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ નથી, માઇનોર ફેરફાર થઈ જશે. ટ્રેક્ટરના માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું, જેથી કરીને તમે વધારાની માહિતી મેળવી વાતચીત કરી શકો છો. જો મિત્રો તમને ટ્રેક્ટરના માલિકનો નંબર ના મળે તો અહીંયા મોર કરીને લખેલું છે ત્યાં ક્લિક કરશો એટલે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે, જ્યાં ટ્રેક્ટરના માલિકનો નંબર લખેલો છે. મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપરથી વિડીયો જોઈ અને કોઈપણ પ્રકારના વાહનની ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરવી. અમારી કોઈપણ પ્રકારની જવાબદારી રહેશે નહીં. અને આપણી ચેનલ ઉપર બીજા પણ અલગ અલગ કંપનીના ઘણા બધા ટ્રેક્ટર વેચવા માટે મૂકેલા છે, જે તમે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો.
તમે જો અમારી ચેનલ ઉપર નવા જો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયો તમને મળતા રહે. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો. હવે પછી આપણે નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી સૌ મિત્રોને vehicalgujju ચેનલ વતી રામ રામ.